ગઢડાના લોકમેળામાં ગયા ને આવડું મોટું નુકસાન થઈ ગયું.
તો દિવસની શરૂઆત કંઈક આવી રીતે થાય છે. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો આજ મારા નવા મિની વ્લોગમાં.
સવારમાં પોરમાં નહીં ધોઈને થઈ ગયા હતા એકદમ રેડી, કેમ કે આજ આપણે જવાનું હતું ગઢડા લોકમેળામાં.
આવી ગયા હતા બે ભાઈબંધ મને લેવાને, પછી નીકળી ગયા અમે ગઢડા જવા માટે. દસ મિનિટનો રસ્તો કાપીને આપણે પહોંચી ગયા હતા સાળંગપુર. બહારથી દર્શન કરી લીધા આપણે હનુમાન દાદાના, કેમ કે અત્યારે આપણે થાય છે મોડું એટલે આપણે દર્શન વળતી ફેર કરતા જઈએ. આગળ દુકાને ઊભું રહેવું પડ્યું, કેમ કે ભાઈબંધ થઈ ગયો તો ભૂખ્યો એટલે એને વેફર ખવડાવવી પડી.
વેફર ખાઈને આગળ હાલતા થયા હતા, ફાટક બંધ થઈ ગઈ.
साला ये दुख का खत्म नहीं होता बे।
ફાટક ખુલી કે આવડા મોટા હાઈવે ઉપર ચડી ગયા. હવે તો વાદળાય કેવા માંડ્યા, તમે લાઈક કરો એમ. આવું લોકેશન જોવામાં જોવામાં જોડાઈ ગયો આપણે યાર બીજો ભાઈબંધ છે. પહોંચી ગયા ગઢડાના મેળામાં, ના ભાઈબંધનું ઓગળી ગયું બહુ. ગઢડામાં આવતા હોય તો આવડું મોટું નુકસાન થઈ ગયું. હજી તો આખો દી આપણે અહીં રહેવાનું છે. આગળ શું થાય છે? ગાડી પાર્કિંગમાં મૂકીને આપણે હાલીને હાલતા થઈ ગયા મેળામાં. બહારથી જોવામાં જ લાગે છે બહુ ગર્દી છે. લઈ લેવી ગઢડાના લોક મેળામાં આપણે હળવે અક્ષરાની એન્ટ્રી. મેળો તો બહુ જોવામાં મોટો નથી લાગતો, પણ ગર્દી બહુ છે. તરણેતરના મેળામાં મોટા ચકડોળ જોયા પછી આ બધા નાના લાગે. આવો ધક ધક તો તડકો જોઈને આપણે ખવડાવી દીધી ભાઈબંધને ગુલ્ફી. ગુલ્ફી ખાઈને હવે કે મારે બદામ શેક પીવું છે, પાછું બધાને બદામ શેક પાયું. બદામ શેક પીને આપણે જોઈ લીધા કળિયુગના હનુમાન દાદા. હનુમાન દાદાને જોઈને આપણે હાલતા થઈ ગયા પાછા ઘર બાજુ. આજ ફાઇનલી આપણે જોઈ લીધો ગઢડાનો મેળો. નીકળી ગયા હવે ઘર બાજુ. તો આજનો મિની બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.